મમરાની એકદમ ક્રિસ્પી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી આજે આપણે chikki બનાવીશું. અહીં તમે જોઈ રહ્યા છો કે કેટલી ક્રન્ચી બની છે અને જરાય પણ ચવળ નથી થઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, તેને બનાવવાનું શરૂ કરીએ. કંઈ પણ પ્રોબ્લેમ આવે તમને તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો, બને ત્યાં સુધી હું તમને ચોક્કસપણે જવાબ આપીશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બે કટોરા જેટલા લઈ લેવાના છે મમરા. હવે આપણે મમરાને અહીં ચારીને લઈ લેવાના છે. એનામાંથી બધી જ ડસ્ટ નીકળી જવી જોઈએ અને કંઈ પણ એવો કચરો હોય તો તેને આપણે સાફ કરીને જ લેવાના છે. તો આ વાળા મેં બે બાઉલ યુઝ કર્યા છે આ chikki બનાવવા માટે. આજે હું તમને પરફેક્ટ માપ પણ બતાવીશ, તો એ માપ સાથે તમે બનાવશો ને એટલે ક્યારે પણ તમારી આ recipe ખરાબ નહીં થાય. તો અહીં મમરા એકદમ સરસ એવા સાફ કરી લીધા છે, તેને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી આપણે અહીં ગેસ ઉપર મૂકી દઈશું જાડા તળિયાવાળો કડાઈયો. તો અહીં આપણે કોઈ પણ વાસણ chikki બનાવવા માટે લઈએ ને એટલે નોનસ્ટિક ઓછા વાપરવાના છે, એનામાં ઘણી વખત recipe ખરાબ થઈ જતી હોય છે. તો આ પણ એક કારણ હોઈ શકે છે કે chikki બગડી જતી હોય છે કે પછી મમરાના લાડુ બગડી જતા હોય છે. મારી માનો તો તમે કોઈ પણ એવો ધાતુનો કડાઈયો કે સ્ટીલનો કડાઈયો જાડા તળિયાવાળો લેજો, એટલે બિલકુલ તમારી recipe જે છે એ ખરાબ નહીં થાય. હવે અહીં તમે જોઈ શકો છો કે મમરા મેં લઈ લીધા છે કડાઈયામાં અને તેને આપણે શેકવાના છે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ સ્લો જ રાખી છે, નહીંતર તે બળી જશે. અહીં મેં જાડા તળિયાવાળો કડાઈયો લઈ લીધો છે અને એનામાં જ હું તેને શેકી રહી છું. હવે મમરાને ચેક કરી લેવાનું, એકદમ સરસ એવા ફૂટે, એકદમ ક્રન્ચી થઈ જાય એટલે આપણે તેને નીચે ઉતારી દઈશું અને સાઈડમાં એક આપણે અહીં બીજી તૈયારી કરી લેશું. અહીં હું થાળીમાં થોડો એવો ઘી લગાવી દઈશ, ઘીની જગ્યાએ તમે તેલ પણ વાપરી શકો છો. હવે આ સ્ટેપ તમને પહેલેથી જ કરીને રાખવાનો છે. ત્યાર પછી આપણે અહીં ફરી પાછા એ જ કડાઈયામાં 1/4 કપ જેટલું પાણી લઈ લઈશું અને ત્યાર પછી આ મારું જોઈ શકો છો કે હાફ કપ છે, 125 ml તે મેં લઈ લીધું છે અને તેનામાં મેં ગોળ ઉમેરી દીધું છે. એટલે બે કટોરા મેં અહીં મમરાના લીધા છે જે મેં બતાવ્યા એ વાળા, અને 125 mlના કપથી મેં અહીં ગોળ લીધો છે સમારીને અને 1/4 કપ જેટલો પાણી લીધો છે. તો આટલું પરફેક્ટ માપ કોઈ પણ નહીં બતાવે ફ્રેન્ડ્સ. આ રીતે જો તમે એક વખત લાડુ કે chikki બનાવી લેશો ને તો એકદમ પરફેક્ટ જ બનશે. હવે ગોળને આપણે બરોબર રીતે મેલ્ટ કરવાનો છે. અહીં તમે જોઈ રહ્યા છો કે વચ્ચે વચ્ચે મેં વિડીયોને સ્કીપ કરી મૂક્યો છે, જેનાથી કરીને વિડીયો બહુ લોંગ ન બને એટલા માટે. હવે ગોળ બધો ગળી ગયો છે તો આપણે અહીં ચેક કરવાનું છે. તો બાઉલમાં પાણી લઈ લેશું અને તેની ચાસણી ચેક કરીશું. એક બે ડ્રોપ પાણીમાં આપણે એડ કરી દેવાના છે અને આ રીતે આપણે ખેંચવાના છે. હજી થોડી એવી 1-2 મિનિટની જ વાર છે. તો ગેસની ફ્લેમ મેં અહીં સ્લો જ રાખી છે. આ સ્ટેપ ઉપર ગોળ ગળી જાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી મૂકવાની છે. ફરી પાછું આપણે અહીં ચાસણીને ચેક કરીશું. તો હવે ચાસણી ખેંચાઈ રહી છે, એટલે આપણે અહીં તૂટે એવી ચાસણી નથી કરવાની, થોડી માઇલ્ડ જ રાખવાની છે, જેનાથી કરીને આપણા લાડુ એકદમ સરસ એવા બને. બહુ વધારે તમે તેને ચાસણીને ક્રન્ચી કરશો તો એ લાડુ તમારા વળશે નહીં. હવે એ સારો કલર આપવા માટે એક ડ્રોપ્સ મેં ફૂડ કલર યલો કલરનો ઉમેરી દીધો છે. એ ઓપ્શનલ છે, તમને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, નહીંતર કશો જ વાંધો નહીં. અહીં મેં મમરા પણ ઉમેરી દીધા છે અને ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે. તો અહીં મેં ચાસણી જે છે એ થોડી માઠી રાખી છે, જે આપણે chikki માટે એકદમ તૂટક ચાસણી કરતા હોઈએ, આમ હાથમાં લઈએ ને તૂટી જાય એવી નથી રાખી. એનાથી પહેલાં જ આપણે 1-2 મિનિટ પહેલાં જ ગેસને બંધ કરી દેવાનો છે, એટલે થોડી માઇલ્ડ ચાસણી હશે ને એટલે chikki એકદમ સરસ એવી સેટ થઈ જશે. અને કઢાઈયામાં પણ તાપ હશે, આપણે તેનામાં મિક્સ કરશું એટલે એ જે ગોળ છે એ આપમેળે થોડો એવો કડક થઈ જશે. એટલે તમારા લાડુ બનાવો કે પછી chikki બનાવો મમરાની, એકદમ ક્રન્ચી જ થશે, એની મારી ગેરંટી. તો અહીં તમે જોઈ શકો છો કે બધા જ મમરાને મેં ગોળમાં મિક્સ કરી લીધા છે. આપણું અહીં પરફેક્ટ માપ થયું છે. અહીં તમે જોઈ શકો છો કોઈ પણ મમરો કોરો નથી રહ્યો, એકદમ સરસ એવો ગોળ બધા જ મમરા ઉપર લાગી ગયો છે. તો અહીં હું chikki બનાવવા માટે તેને થાળીમાં સેટ કરી દઈશ, તમે કોઈ પણ વાસણમાં તેને સેટ કરી શકો છો. હવે એકદમ સહેલી રીત છે, આ રીતના ઉપરથી આપણે થાળીમાં તેને દબાવતું જવાનું છે, એટલે એકદમ સરસ એવો ગોળ રાઉન્ડ થઈ જશે. અને પછી આપણે તેના ઉપર કોઈ પણ ગ્લાસ હોય એની મદદથી પણ કાપા નાખીને આપણે તેની ગોળ રાઉન્ડ શેપમાં chikki બનાવી શકીએ છીએ. અને એ ન કરવું હોય તો તમે ચાકુથી કટ કરી શકો છો અથવા તો કટરનો ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં એક સાઈડ પલટી દીધી છે અને બીજી સાઈડ પણ એકદમ સરસ એવો શેપ આપી દીધો છે. એકદમ રાઉન્ડ શેપમાં આપણી chikki થઈ ગઈ છે. તમે તેને પાટલા પર હલકા હાથે વેલણની મદદથી વણી પણ શકો છો, પણ આ મેં તમને એકદમ ઇઝી રીત બતાવી છે. અને મમરા જ્યારે આપણે નીચે ઉતારીએ ત્યારે હાથમાં થોડું એવું પાણી લગાડી લેવાનું, એટલે તમે જ્યારે આવી રીતના સેટ કરશો એટલે તમારા હાથ બિલકુલ બળશે નહીં. અને જો ન બળતું હોય તો પાણી લગાવવાની જરૂરત નથી. હવે અહીં તમે જોઈ શકો છો કે બધું જ સેટ કરી લીધું છે. તો ત્યાર પછી મેં અહીં કટર વાપર્યો છે, તો કટરની મદદથી આપણે ઊભી રો કરી દઈશું. ત્યાર પછી આડી રો કરીને આપણે તેના સ્ક્વેર પીસ કરી લેશું. રાઉન્ડ શેપ કરવા હોય તો કોઈ પણ ગ્લાસ કે વાટકી લઈ લો તો રાઉન્ડ શેપ થઈ જશે. તો જેવા કટ તમને કરવા હોય એવા તમે કરી શકો છો. પણ આ જે પ્રોસેસ છે એ ઝટપટ કરવાની છે, બહુ તમે વાર કાઢશો તો ચાસણી જે છે એ થીક થઈ જશે અને તમારું જે મિશ્રણ છે એ ફટાફટ જામી જશે, એટલા માટે ફટાફટ તેને શેપ આપી દેવાના છે. હવે બીજું થોડું એવું મેં બચાવી લીધું હતું જે મમરાનું મિશ્રણ હતું તે, હવે એનામાંથી હું તમને લાડુ બનાવીને પણ બતાવીશ. તો આપણે બધું થાળીમાં સેટ કર્યું ત્યાં સુધી આ બધું જ ઠરી ગયું હતું. તો મેં શું કર્યું, ગેસની ફ્લેમને ઓન કરી દીધી અને ફરી પાછું કઢાઈને થોડો એવો ગરમ કર્યો એટલે ફરી પાછો તે લાડુના શેપમાં આવી જશે, નહીંતર બધું જામી જશે, કારણ કે અત્યારે ઠંડી બહુ છે એના લીધે ફટાફટ ગોળ જે છે જામી જતું હોય છે એટલા માટે. તો એવું થાય તો ફરી પાછું આને ગરમ કરી લેશો ને તો પણ તમે લાડુ ઇઝીલી વાળી શકશો. તો ફ્રેન્ડ્સ, લાડુ બનાવવા હોય તો તમે આ રીતે બનાવી શકો છો. કોઈ પણ શેપ આપીને હાથમાં પાણી લગાવી લેવાનું, જેથી કરીને તમારા હાથ બળે નહીં અને બહુ મમરા જે છે હાથમાં ચોટે નહીં. તો અહીં મેં લાડુ પણ બનાવી લીધા છે અને ચીકીને પણ સેટ કરી મૂકી છે. હવે એ ચીકીને તમને હું અનમોલ્ડ કરીને બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે. તેના ઉપર આપણે ગાર્નિશિંગ માટે કંઈ પણ ઉપરથી ઉમેરી શકીએ છીએ. તો અહીં હું ઉપરથી પિસ્તાની ગાર્નિશિંગ કરી દઈશ, જેથી કરીને આ જે chikki છે એકદમ બજાર જેવી જ લાગે. તો ફ્રેન્ડ્સ, આ મકરસંક્રાંતિ ઉપર તમે બજારમાંથી chikki લાવવાનું ટાળો, કારણ કે બારે કંઈ સફાઈ નથી હોતી અને પ્લસમાં ઘરે આપણે એકદમ સસ્તામાં chikki બની જાય છે. તો આવી રીતના જ તમે બનાવીને ટ્રાય કરો, ડેફિનેટલી તમારી chikki એકદમ પરફેક્ટ જ બનશે. ન બને તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો. અહીં હું ચીકીને અનમોલ્ડ કરીશ. ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ શકો છો કે ઇઝીલી તેના પીસીસ અલગ થઈ રહ્યા છે. બિલકુલ આપણે જોર કરવાની જરૂરત નથી પડતી, એકદમ તાકાત લગાવવાની જરૂરત નથી પડતી, એકદમ ઇઝીલી. આ ત્યારે થશે જ્યારે તમારી ચાસણી પરફેક્ટ બની હશે. તો તમે પાછળ પણ જોઈ શકો છો કે મમરા એકદમ સરસ એવા સેટ થઈ ગયા છે. આગળ વિડીયોમાં હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલું ઇઝી છે અને તોડવાનું. તમે તેને મોઢામાં નાખશો એટલે એકદમ ઓગળી જશે તેવી મમરાની ચીકી બનીને રેડી થઈ છે. તેને હું ડીશમાં સર્વ કરી દઈશ. તો તમે પણ બનાવો આ recipe અને તેને સ્ટોર કરવા માટે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં મૂકી દેજો, એટલે મહિનો દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજે આપણે બનાવીશું મકરસંક્રાંતિ માટે શીંગની ચીકી. તો એકદમ ઇઝીલી તમે પહેલી જ વખતમાં બનાવી લેશો એ રીત આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે મેં 1 કપ જેટલા શીંગના દાણા લીધા છે, શેકેલા શીંગના દાણા લીધા છે અને આ મેં ઘરે જ શેક્યા છે, જેનો વિડીયો મેં હાલ જ અપલોડ કર્યો છે. જોવો હોય તો તમે ચેનલ પર જઈને વિઝિટ કરી શકો છો. હવે chikki બનાવતા પહેલાં એક બે સ્ટેપ આપણે પહેલાં જ લઈ લેવાના હોય છે, જે છે આપણે જ્યાં chikki વણીએ ત્યાં આપણે ઘી કે તેલ લગાવી લેવાનું. અહીં હું ચોપિંગ બોર્ડ લઈ રહી છું, એના ઉપર હું ચીકીને વણીશ. તમારા પાસે તે ન હોય તો તમે પ્લેટફોર્મ ઉપર સાફ કરીને બરોબર રીતે ઘી કે તેલ લગાવી દેવાનું છે અને જે વેલણથી વણવાના હો એ વેલણ ઉપર પર ઘી કે તેલ લગાવી મૂકવાનું છે. ચાલો તો હવે આપણે ચીકીની recipe સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં જાડા તળિયાવાળો કડાઈયો લઈ લીધો છે. આ recipe માટે જાડા તળિયાવાળો કડાઈઓ લેશો તો જલ્દી સુધી ખરાબ નહીં થાય. હવે 1/4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણીની જગ્યાએ તમે ઘી પણ ઉમેરી શકો છો અને તેનામાં આપણે ગોળ ઉમેરી દેવાનો છે. તો જે કપથી મેં શીંગના દાણા લીધા છે એ જ કપથી આપણે ગોળ ઉમેરવાનો છે. અને ગોળને આપણે કેવી રીતના કટ કરવો તેનો વિડીયો પણ મેં હાલ જ અપલોડ કર્યો છે, તો તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો અહીં મેં 1 કપ જેટલા શીંગના દાણા અને 1 કપ જેટલો ગોળ લીધો છે. તો બંનેના માપ જે છે એ સરખે સરખા લીધા છે, એટલે ખાવામાં chikki એકદમ સરસ એવી ન તો મોડી બને ન તો બહુ મીઠી બને, એકદમ મીડિયમ અને સરસ બનશે આ માપથી બનાવશો તો. આ recipe મેં મારા મમ્મી પાસેથી શીખેલી છે. તેમની chikki ખૂબ જ સરસ બનતી હોય છે. મમ્મી જેવી તો મારા પાસે નહીં જ બને, પણ ટ્રાય કરીશ કે એકદમ સરસ હું તમને બનાવીને બતાવીશ અને એકદમ પરફેક્ટ જ બનશે. અહીંયા આપણે ગોળ મેલ્ટ થઈ જાય એટલે એક વાસણમાં પાણી લઈ લેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ચાસણીને ચેક કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણે ગોળ મેલ્ટ જ થયો છે અને આપણે ચેક કરી તો ચાસણી બરોબર બની નથી. તો આ જે સ્ટેપ છે આપણે વચ્ચે વચ્ચે 2-3 વખત કરી લેવાના, કારણ કે બધાના ગોળ જે છે અલગ અલગ આવતા હોય છે. આપણે બહુ વાર કાઢશું તો ચાસણી જે છે કડક જલ્દી થઈ જશે, એટલા માટે તો 2થી 3 વખત ચેક કરવું પડે તો કરી લેજો, કંઈ જ વાંધો નહીં. તો અહીં હું ફરી પાછું પાણીમાં ડ્રોપ્સ નાખી 1-2 અને તેને ચેક કરીશ. જો ચાસણી ખેંચાતી હોય ને તો આપણે ફરી પાછું આ ચાસણીને ઉમેરી દઈશું કઢાઈયામાં અને ફરી પાછું 1થી 2 મિનિટ માટે આપણે તેને ચલાવી લઈશું અને ગેસની ફ્લેમને સ્લો જ રાખીશું, હાઈ નથી રાખવાની. જો હાઈ રાખશો તો ચાસણી બહુ કડક થઈ જશે. તો અહીં ફરી પાછું આપણે 1થી 2 ડ્રોપ્સ પાડીને ફરી પાછું આપણે તેને તોડીશું. એકદમ તૂટે ને ત્યારે જ આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે હવે ચાસણી રેડી થઈ ગઈ છે અને એકદમ સરસ એવી તૂટી રહી છે. તો ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી અને હવે એકદમ આપણે ચીકીને સફેદ બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલી કુકિંગ સોડા જે આવે આપણા ઘરમાં, જે આપણે ઢોકળામાં ને વાપરતા હોઈએ, એ સોડા થોડી ઉમેરી દેવાની છે, જેથી કરીને ગોળ એકદમ સરસ એવો સફેદ થઈ જશે અને ચીકીનો કલર પણ એકદમ સરસ એવો સફેદ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીત તમને કોઈ પણ નહીં બતાવે અને બજારમાંથી તમે મોંઘી chikki ખરીદીને ઘરે લાવતા હો તો તમે ઓછા ખર્ચામાં એકદમ બજાર જેવી જ chikki ઘરે બનાવી શકો છો, જો તમે આ રીતના બનાવશો તો. અહીં મેં સિંગના દાણા એડ કરી દીધા છે. ગેસની ફ્લેમ મારી બંધ છે. હવે સિંગના દાણામાં બધો જ ગોળ મિક્સ થઈ જાય એ રીતે આપણે એકદમ સરસ રીતે ચલાવીને મિક્સ કરી લેવાનું છે. એટલે બધા જ દાણામાં ગોળ લાગી જશે એટલે એ chikki ખાવાની ખૂબ જ મજા પડી જશે. અને દાંતમાં બિલકુલ નહીં ચોટે એ રીતની ચીકીની recipe તમને બતાવી છે. બસ એક બે સ્ટેપ તમને ધ્યાન રાખવાના છે. આપણે જ્યારે ચાસણી કરીએ ત્યારે વચ્ચે વચ્ચે આપણે એકથી બે વખત ચેક કરી લેવાનું. ચાસણીનો તાર ખેંચાતો હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ નથી કરવાની, થોડી કડક થાય એટલે પછી બંધ કરવાની છે. હવે મેં અહીં ચોપિંગ બોર્ડ ઉપર મિશ્રણ જે છે એ બધું એડ કરી દીધું છે અને હાથમાં થોડું પાણી લગાવી લીધું છે, જેથી કરીને હાથ જે છે એ બળે નહીં. તો આપણે અહીં કોઈ પણ ચીકીનો શેપ દઈ દેવાનો છે. અહીં તમને રાઉન્ડ શેપ આપવો હોય તો પણ તમે આપી શકો છો અને સ્ક્વેરમાં તેને વણવી હોય તો આ રીતે તેને ચોરસ કરીને આપણે ઉપરથી હલકા હાથે વેલણ ફરાવી દેવાનું છે. ધ્યાન રાખજો કે બહુ પ્રેસ કરીને નથી વણવાની, નહીંતર આ જે સિંગના દાણા છે એ ઉપરથી બધા તૂટી જશે. એટલે હલકા હાથે આપણે તેને વણતું જવાનું છે અને ફટાફટ આ સ્ટેપ કરવાનું છે વણવાનું, નહીંતર તમારી chikki જે છે એ જરા વારમાં ઠરી જશે. એટલે જ્યારે તમે ગેસની ફ્લેમ બંધ કરો એટલે ફટાફટ આપણે ચીકીને પ્લેટફોર્મ ઉપર એડ કરી દેવાની છે અને ફટાફટ પાણીવાળા કે પછી તેલવાળા હાથ કરીને તેને એકદમ સરસ એવો શેપ આપી દેવાનો છે અને ફટાફટ વેલણની મદદથી આપણે તેને વણી લેવાની છે. એટલે તમારી chikki જે છે એકદમ સરસ એવી પાતળી થઈ જશે અને વણવામાં બહુ સમય કાઢશો તો જાડી રહી જશે. હવે તમને જાડી chikki ખાવાનું પસંદ છે કે ઝીણી એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો હું અહીં બહુ જાડી પણ નહીં કરું અને બહુ પાતળી પણ નહીં કરું, મીડિયમ એવા ટુકડા કરીશ, જેવા આપણે બજારમાંથી ખરીદીને લાવતા હોઈએ તેવા જ ટુકડા હું અહીં કરવાની છું. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો શેપ આપી દીધો છે મેં અહીં. ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, પણ હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. અને તમને કોઈ પણ એવી recipe ન આવડતી હોય તો તમે મને કમેન્ટ જરૂરથી કરજો, હું જરૂરથી ટ્રાય કરીશ તમારા માટે એ વિડીયો બનાવવાનો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીં ચીકીમાં કાપા કરીશું. તો આ પણ સ્ટેપ આપણે ફટાફટ કરી દેવાનું છે. જો chikki ઠંડી થઈ જશે ને તો પછી કાપા કરવામાં મુશ્કેલી થશે. તો આપણે જેવા મનપસંદ કાપા કરવા હોય એવા આપણે કાપા કરી લઈશું. તો મેં અહીં કટર લઈ લીધું છે. કટરથી થોડું ઇઝી થાય છે કાપા કરવામાં, ચાકુથી થોડી વાર લાગતી હોય છે. તો કટર લઈ લેવાનું અને ફટાફટ તેના કાપા નાખી દેવાના. હવે આપણે તેને ઠંડી કરવાની છે અને જો તમે ઠંડી નહીં કરો અને તેના કટ લગાવશો તો અહીં હું તમને વિડીયોમાં બતાવીશ કે આવી રીતના નીચેથી ચીપકેલી હશે અને થોડી ખેંચાશે, એટલા માટે થોડી ઠંડી થવા દેજો એટલે બરોબર તેના કાપા થઈ જશે અને એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ જશે. એકદમ વણીને ઇન્સ્ટન્ટ તમે તેના બધા જ જે કટ લગાવ્યા છે એને છૂટા ન કરતા. અહીં તમે જોઈ શકો છો, હું તેને ઇન્સ્ટન્ટ છૂટું કરી રહી છું તો તે ચીપકી રહી છે. હવે થોડું સૂકી ગયું છે તો અહીં મેં કટ કર્યા તો ઇઝીલી થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, બધી જ chikki મેં એકદમ સરસ એવી બજાર જેવી જ કટ કરી લીધી છે. તેને આપણે સર્વ કરી દઈશું. આ ચીકીને તમે જેટલા ટાઈમ સુધી સ્ટોર કરવી હોય તમે કરી શકો છો. ફક્ત તેને એરટાઈટ કન્ટેનરમાં કે પછી પોલિથીનમાં તેની પેકિંગ કરીને રાખજો, એટલે જ્યારે ઝાકળ પડતી હોય ત્યારે આ જે chikki છે એ બિલકુલ એકબીજામાં ચોટે નહીં એટલા માટે. હવે હું તમને કટ કરીને પણ બતાવીશ. જો, અહીં કેટલી ક્રિસ્પી બની છે. થોડું પણ આપણે તેને કટ કરીએ છીએ તો આસાનીથી થઈ જાય છે. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી chikki બનીને સિંગના દાણાની રેડી છે ફ્રેન્ડ્સ. તો આજે મારો ભાઈનો છોકરો ઘરે આવેલો અને મને કીધું, ફુયા chikki બનાવ ને. તો મેં કીધું, સાચે ખાવી છે કે હા ખાવી છે, બનાવ ચલ, મને સિંગના દાણાની chikki ખાવી છે. તો આજે મેં એના માટે બનાવી દીધી છે અને એને પણ ટેસ્ટમાં બહુ ગમી. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમારી recipe પરફેક્ટ બને છે, નથી બનતી, કમેન્ટ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.